નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 10-10-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 500થી ઊંચા ઊંચા 580, ઘઉં ટુકડા 520થી ઊંચા ઊંચા 620, કપાસ 1101થી ઊંચા ઊંચા 1601, સિંગદાણા જાડા 931થી ઊંચા ઊંચા 1241, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1100, એરંડા 826થી ઊંચા ઊંચા 1276, તલ 1101થી ઊંચા ઊંચા 2051, જીરું 2751થી ઊંચા ઊંચા 3581, કલંજી 1700થી ઊંચા ઊંચા 4681, વરિયાળી 951થી ઊંચા ઊંચા 951, ધાણા 801થી ઊંચા ઊંચા 1551, ધાણી 901થી ઊંચા ઊંચા 1676, લસણ સૂકું 421થી ઊંચા ઊંચા 941, ડુંગળી લાલ 98થી ઊંચા ઊંચા 271, બાજરો 271થી ઊંચા ઊંચા 401, જુવાર 501થી ઊંચા ઊંચા 851, મકઈ 401થી ઊંચા ઊંચા 451, મગ 1076થી ઊંચા ઊંચા 1731, ચણા 971થી ઊંચા ઊંચા 1116, વાલ 501થી ઊંચા ઊંચા 951, વાલ પાપડી 1001થી ઊંચા ઊંચા 1001, અડદ 1001થી ઊંચા ઊંચા 1271, ચોળા 651થી ઊંચા ઊંચા 1341, મઠ 741થી ઊંચા ઊંચા 841.